રાજ્યભરમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે રાષ્ટ્ર નિર્માણમાં આદિજાતિ સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે એસએન કોલેજ ગ્રાઉન્ડ, છોટાઉદેપુર ખાતે મહિલા અને બાળ કલ્યાણ, સામાજિક ન્યાય અને અધિકારિતાના રાજ્યકક્ષાના મંત્રી અને પ્રભારી મંત્રી મનીષાબેન વકીલના અધ્યક્ષ સ્થાને ઉજવણી કરવામાં આવી. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, કાર્યક્રમના અધ્યક્ષ પ્રભારી મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલે પ્રસંગને અનુરૂપ પોતાનું ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે વડાપ્રધાનના ડેડિયાપાડાના લાઈવ પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે આદિવાસી સમાજના વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું, તેમજ સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પ્રમાણપત્ર પ્રાપ્ત કરી રહ્યા છે. તેજસ્વી તાલાઓ ડોક્ટર બનવા જઈ રહ્યા છે. તેઓને રાઠવા પૂર્વ કડીનું ચાંદીનું કડું દિનેશભાઈ કાળુભાઈ રસિકભાઈ આપી રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એમબીબીએસ ની ડિગ્રી અર્થે મેળવી રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવી લઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ. પ્રાપ્ત કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવી લઈએ. તેઓ પ્રમાણપત્ર પ્રાપ્ત કરી રહ્યા છે.
આજે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે છોટાઉદેપુર આવવાનું થયું છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ડેડિયાપાડા ખાતે આવ્યા છે, ત્યારે આજે આ શહેરમાં આવીને જે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, સાથે સાથે ખૂબ સરસ કાર્યક્રમ રાખવામાં આવ્યો. સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાંસદ શ્રી જશુભાઈ હોય કે જિલ્લા પંચાયતના અધ્યક્ષબેન મલકાબેન હોય, અમારા ધારાસભ્યશ્રી હોય, આજે આ જનજાતિ ગૌરવ દિવસ અને જનજાતિ ગૌરવ વર્ષ નિમિત્તે પણ વિભિન્ન યોજનાઓનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું અને સમગ્ર ગુજરાતમાં જે આદિવાસી ભાઈ બહેનો છે એમના માટે થઈને પણ અલગ અલગ યોજનાઓનું આજે લોન્ચિંગ ડેડિયાપાડા ખાતે કરવામાં આવ્યું તથા આજે છોટાઉદેપુર ખાતે પણ આ જ સમાજના લોકોને, બાળકોને અલગ અલગ ડિગ્રી, અમને કંઈક ખ્યાતિ પ્રાપ્ત કરી હોય તો એમનું સન્માન, સાથે આમ જે નિવાસ આંબેડકર નિવાસ યોજના અંતર્ગત પણ એમને જે આવાસ મળ્યા છે એના માટે પણ આજે ચાવી અર્પણ કરવામાં આવી છે. ખૂબ સારી વાત છે. જે બહુ મોટા પ્રમાણમાં સમગ્ર શહેર જિલ્લામાંથી લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. સૌને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન આપું છું.
જિલ્લાના કેટલાક રોડ રસ્તાઓની હાલત ખરાબ છે, આપ પ્રભારી બન્યા છો, અધિકારીઓને આ બાબતે શું સૂચના આપશો અને ક્યાર સુધી આ રોડ બની જશે?
બિલકુલ બિલકુલ, જે જ્યારે મેં મારી સ્પીચમાં પણ કીધું કે પહેલા દિવસ આવી ત્યારથી જ મારી પાસે લિસ્ટ આવી ગયું છે, એ આરએનબી ડિપાર્ટમેન્ટ ગાંધીનગર ખાતે પણ આપી દેવામાં આવ્યું છે. ટૂંક સમયમાં આ બધા જ રોડ રસ્તા જે વરસાદના લીધે ખરાબ થયા છે કે તૂટી ગયા છે એ બધા બની જવામાં આવશે. સાથે સાથે જે પુલિયા છે, જે એક પારથી બીજે પાર જવાનો જે રસ્તો છે નદીની ઉપરથી, એ પણ પૂર્ણ થશે. જે નેશનલ હાઈવેના અંતર્ગત આવતો પણ એક પુલ છે એ પણ તૂટેલી હાલતમાં છે, તો નેશનલ હાઈવેના જે પણ મંત્રી છે, અધિકારીઓ છે, એમની સાથે પણ અમારા મુખ્યમંત્રી શ્રી વાત કરશે અને એ કામ પૂર્ણ કરવામાં આવશે.
બેન, ખાસ કરીને જે પાલજીતપુર પાસે સિહોદ ગામ છે, ભારત નદી ખાતે જે ડાયવર્ઝન તંત્રએ બનાવ્યું હતું તે હાલ તૂટેલી હાલતમાં છે. હજુ સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી. માલધારી વાહનો હાલ ખરાબ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે.
મેં હમણાં જે કીધી એ જ માહિતી મેં તમને આપી કે એ જે પુલ તૂટેલો છે અને એ ક્યાંક ને ક્યાંક નેશનલ હાઈવે સાથે જોડાયેલો છે, નેશનલ હાઈવે 56 સાથે જોડાયેલો છે, એટલે એ વાત પણ કહી દીધી છે. અને જે રાષ્ટ્રીયના મંત્રી છે નીતિન ગડકરી સાથે, એમની સાથે વાત કરીને એ કામ પૂર્ણ કરવામાં આવે એની સૌથી પહેલાં ચિંતા કરવામાં આવશે.
Thank you.